Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ મે ને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાતસો ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ચાર હજાર ને એકવીસ, એ પચીસ,
એકવીસ, પચાસ, એકાવન,
એકાવન, તમારા હાથમાં બોલું છું મારા વીરા.
એકાઠ,
પાંસઠ, પૂરા સિવાય નહીં આવે.
સિત્તેર,
તમારે જેમ બોલો તમે બોલો, પૂરા સિવાય નહીં આવે.
એકતાળીસ હાલ તો માથે અગિયાર હાલ.
હાલ
એમ તને દેવું જ નથી. અગિયાર, એકતાલીસ, અગિયાર.
ના, એમ ન ને ભરતભાઈ, કોઈ એમ તમને દેવું એમાં લેવાનું.
હા તો બે તાર ભરતભાઈ લે રૂપિયો.
હા ભરત લે ને ભાઈ, હવે અરે હા બસ લડાવો બીજા.
હાલ તો દઈ દો ભાઈ, દઈ દો.
કેટલા ને?
એકતાળીસ પંદર માં.
એકતાલીસ પંદર.
ચાર હજાર એકસો ને પંદર રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી, જાડો દાણો.
બાવન, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંશી, એકાશી, બે, સોગડો સોગડો. ચાર હજાર, બે, ત્રણ, ચાર, પાંચ, સો, સો, ચારસો, ચારસો હાલે. આ ખાલી ચારસો છે પેલા
હાલો ભાઈ, આકડિયા
બાબરા હે બાબરા. સાત, પચાસ, આઠ, નવ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ત્રીસ, ચાર, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંઠ, પાંસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, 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 રાજા ચાર બોતેર.
રાજા.
કામ કરી ભાઈ.
ચાર હજાર ને બોતેર.
હાલો.
હવે મને
ચાર હજાર ને બોતેર રૂપિયા સુપર માલ.
રાજા રાજા. હા બોલો ભાઈ. નો લેવા દે. અને ઠેઠ સુધી હાલી હું તમારો ભાગ દઉં, ઠેઠ સુધી હાલીને કે ભાગ ગયો.
ઓગણચાળીસ વાલી આઈ છે હોય ઓગણચાળીસ.
બાપુ માં આવી ગયા લ્યો.
અગિયાર, બાર, સોળ, અઢાર, બાવીસ, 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 છવ્વીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, એંશી, એકાશી, બે, એકાણું, બાણું, ત્રાણું, સોળ, પંદર, સોગડો, ચાર હજાર કરી ચાલ. અમર કરો કોઈ મંગળા કરી ભાઈ.
ચાર હજાર રૂપિયા પૂરા, સારો માલ.
આડત્રીસ, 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 બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ આડત્રીસ ત્રીસ આડત્રીસ ત્રીસ.
ભૈલા ભાઈ, ભૈલા ભાઈ, ભૈલા ભાઈ.
ઈ જૂનું નથી તો તાર લેવું જૂનું નથી.
કે શું છે જૂનું નથી
ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
ઓગણચાલીસ પચાસ, ઓગણચાલીસ પચાસ, ઓગણચાલીસ પચાસ, ચાર હજાર હાલ, ચાર હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ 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 સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ પેલા બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ અડતાલીસ
ચાર હજાર રૂપિયા પેલા ઉપર લેવાનું. હા, એમાં એવું છે હાલ હાલ હાલ.
ચાર હજાર ને અડતાલીસ રૂપિયા માલ સારો, દાણો સારો, સુપરમાલ.
ઉભો રે, ઉભો જોવા દે. ત્રણ હજાર આઠ આમ લેવું. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ આડત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ આડત્રીસ સાઠ કરી મંગળા હાલ પચીસ હાલ પચીસ
ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ ઢાઈ.
હાલે પેલા
રાજાભાઈ બોલાવી લ્યો, ક્યાં ગયા?
આડત્રીસ બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ પ્રતાપભાઈ માં છે આપણે એક હાલ બે ત્રણ અડતાલીસ ઉમદા પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એ પેલા
ચાલુ નથી નહીં ઠેકાય
ના ના, જોયું ને.
બોતેર બોતેર ગોપાલમાં નેવ એકાણું બાણું ઓગણચાળીસ ઓગણચાળીસ બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ઓગણચાળીસ
એમને આયા કોનામ છે? અરે પિંચેસી કે ગોપાલમાં છે. એક નો મેલે ખબર હોય આપણે. ઓગણચાલીસ ચોવીસ કઈ થઈ
ત્રણ હજાર નવસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
અલે આડત્રીસ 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 બે હજાર સોળ અઢાર વીસ બાવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ આડત્રીસ બત્રીસ સાડા બે અડતાલીસ પચાસ એકાવન એકાવન આડત્રીસ એકાવન
ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયા મીડિયમ માલ.
ચાલીસ રાજા ચાલીસ સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાળીસ આડત્રીસ ચાલીસ ચાલીસ
આજ માયમાં તારો હમણાં તો હાલ. ઓય ચાલીસ હાલે રાજા
એકતાળીસ
પચાસ સાઠ
ક્યાં બાત
આ નવામ બળી જાય તોય.
દેખાય પાંચ સાઠ સિત્તેર એકોતેર સિત્તેર એકોતેર
પાહે રવિ કન્નક ભલ્લા કાકા બોલ બોતેર.
બોતેર એંશી એકાસી બે નેવું નેવું.
રવિ કાકા બોલી લેવા શું થતી આમ હાલ.
લો માર.
ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને પંદર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.